નમસ્કાર. પ્રસ્તુત કરીએ છીએ આપ સમક્ષ નાટક વશીભૂત. લેખક તથા દિગ્દર્શક જુગલ પ્રજાપતિ. કલાકાર વિપુલ, જુગલ, જાહ્નવી, ધારા, રૂદ્ર, નીરવ, સિદ્ધ, ઝીલ, હેમાક્ષી, દર્શના, પાર્થ, શ્રદ્ધા, ધાર્મિક, કેતન અને બંસી. તો પ્રસ્તુત કરીએ છીએ લાગણીઓના સંબંધથી જોડાયેલું તથા ક્યારે શું કરવું અને શું ન કરવું તેની સમજ આપતું નાટક વશીભૂત. મમ્મી, મમ્મી, ક્યાં છે તું?
મારો રાજકુમાર આજે એટલો બધો ખુશ દેખાય છે.
હા મમ્મી, વાત જ એવી છે, ખુશ તો હોય જ ને.
હા દીકરા, તારા પપ્પા પણ અહીં બેઠા છે. મમ્મીને કહેવાનું અને પપ્પાને નહીં કહેવાનું એવું છે?
ના પપ્પા, એવું કંઈ નથી. મમ્મી, તમને ખબર છે, મારા કોલેજનું સ્પોર્ટ્સ ડેનું રિઝલ્ટ આવી ગયું છે અને આ તમારો યશ એઝ ઓલવેઝ ફર્સ્ટ આવ્યો છે.
અરે વાહ મારા દીકરા, કોઈની નજર ન લાગે.
હા મમ્મી, એટલું જ નહીં, હું તો કોલેજની એક્ઝામમાં પણ ટોપ આવ્યો છું.
ઓહો, તો તો આજે બહુ ખુશીનો દિવસ છે. ચાલો હું બધા માટે હલવો બનાવું છું.
હા મમ્મી, મને હલવો બહુ ભાવે, જલ્દી જલ્દી હલવો બનાવ. પપ્પા, હું ફર્સ્ટ આવ્યો, તમે આનાથી ખુશ તો છો ને?
જો બેટા, તારો નંબર ના પણ આવ્યો હોત ને તો પણ હું ખુશ થતે. પ્રથમ કે અંતિમ નંબરે ક્યારેય વ્યક્તિની પ્રતિભા આંકી શકતું નથી, કારણ કે આ જીવનની દોડમાં પ્રથમ નંબર વાળો વ્યક્તિ પણ ક્યારેક પાછળ રહી જાય છે અને અંતિમ નંબર વાળો વ્યક્તિ પણ જીવનની દોડમાં પ્રથમ નંબરે હોય છે. એટલે હંમેશા મહેનત કરો, નંબર આવે તો પણ ઠીક છે અને ન આવે તો પણ ઠીક. પરિણામની ચિંતા નહીં કરવાની. કોઈ પણ પરિણામે જીવનની અંતિમ ઘડી નથી.
સારું પપ્પા, હું યાદ રાખીશ.
તમારા બાપ દીકરા વચ્ચે ભાગવત પુરાણ થઈ ગયું હોય તો ચાલો જમવા.
હા હા દીકરા, આમ પણ ગમે એટલી મહેનત કરો, આ વાઈફ સામે બધું ભાગવત પુરાણ સમાન જ છે.
શું બોલ્યા?
કઈ નહીં, કઈ નહીં, ચલો ચલો પપ્પા, આપણે નીકળીએ.
હા, ચાલ, ચાલ,
ચલો ચલો ચલો.
તને શેનું હસવું આવે છે? ચાલ જમવા.
ચાય ચાય. ચાય ચાય.
માંડ માંડ એક્ઝામ પતી અને આ અસાઇનમેન્ટ ના આવી ગયા ને આ હા સર.
લાવ રાજુ, ચા લાવ. યાર, આ વખતે તો કોલેજની પરીક્ષા માંડ માંડ કાઢી હો.
અરે તમને ખબર છે આ દુલિયાએ પરીક્ષામાં શું કર્યું હતું?
શું કર્યું?
આ દુલિયાએ આખી બેગ ભરીને કાપલા બનાવ્યા હતા. વધુ ને વધુ તો પગ અને હાથ ઉપર પણ લખી નાખ્યું. ફૂલ તૈયારીમાં હો ભાઈ, અને ખબર નહીં આ વખતે ચેકિંગ પણ ન થયું.
હા, એટલે ભાઈને વધુ જોર આવી ગયું છે.
અરે ભાઈને જોર આવી ગયું એટલે જંગ જીતી ગયા હોય એવો માહોલ થઈ ગયો હતો. પેલું કહેવાય છે ને, છોતરા ફાડી નાખીશ, એક્ઝામમાં એવી ફિલિંગ આવી ગઈ હતી. પણ જેવો દુલે ક્વેશ્ચન પેપર હાથમાં લીધું એને ખબર પડી જેના કાપલા બનાવીને આવ્યો હતો એની એક્ઝામ તો કાલે છે, આજે બીજું કોઈ પેપર હતું. <laughs>
તો પણ એને કાંઈ ફરક પડે છે? જોવો ને, એનું ધ્યાન મોબાઈલની અંદર ગેમમાં જ છે.
બસ કર ને યાર, ટુર્નામેન્ટ ચાલે છે એનું ગેમનું, ડિસ્ટર્બ ના કરો ભાઈ એને.
માં મુલાઈ જા હોશિયાર ખબરદાર પધાર રહે હમારે યશ સાહબ.
બસ કર ને.
સારું, તો બધા આવી જ ગયા છે તો સાંભળી લો.
અરે
પહેલા મારી વાત સાંભળી લો. આપણે 2 દિવસની છુટ્ટી છે અને પ્લાન કરેલો હતો એ પ્રમાણે આપણે બહાર ટ્રીપ પર જવાના છે.
હા, એટલે આગલી પરીક્ષામાં વધુ ધ્યાન આપી શકીએ ને.
ના ના હો ભાઈ, મારે ટુર્નામેન્ટ અટકી જાય. કેટલા પૈસા નાખ્યા છે ખબર છે? હારી જઈશ બધા.
અરે ભાઈ, ટુર્નામેન્ટનું નામ જ નહીં લેતો, કેમ કે સ્પેશિયલ મેં મારી ગેમનું ટુર્નામેન્ટ જીતવા માટે નવો ગેમિંગ મોબાઈલ લીધો છે.
અરે જો, બહાર ટ્રીપ પર જઈએ તો મોબાઈલને સાઈડ કરી દેવાય, થોડું માઇન્ડને ફ્રેશ કરાય યાર.
હા, એ વાત સાચી, પણ આ વખતે હું પણ રમવાની છું તમારી સાથે.
ઓહો, શું વાત છે!
સાંભળો સાંભળો, તો કાલે સવારે વહેલા આપણે ગાડીમાં નીકળીશું અને હા, કોઈ મોડું કરતા નહીં.
આ વાત પહેલા પોતાને પણ લાગુ પાડજે હો ભાઈ. હા.
અરે યાર, આટલી રાત્રે પાછું કોલેજ જવું પડે છે. આ જેમાંથી અસાઇનમેન્ટ કરવાનું છે એ બુક જ ભૂલી ગયો, પાછી બુક લેવા જવી પડશે. આ વોચમેન અંકલને કીધું તો હતું કે બુક કાઢી રાખજો યાર, કેમ થશે કેમ થશે. અરે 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 ભાઈ, કોણ છે? અરે કાનિયા, તું આટલી રાત્રે અહીં? અને આ તારી હાલત તો જો, શું થયું?
અરે કઈ નહીં, થોડો ટ્રીપનો સામાન લેવાનો બાકી રહી ગયો હતો, એ લેવા નીકળેલો. ચાલ, આવે છે સાથે?
ના ના, અત્યારે નહીં. અને આમ વારંવાર ત્યાં શું જોવે છે?
અરે કઈ નહીં,
છોડ, તું જા, આપણે કાલે સવારે મળીએ. બાય.
Bye bye.
યાર, ઊંઘ પણ નથી આવતી. આ પેલું કહેવાય ને, જે માણસ સપના જોવે ને એ રાત્રે જાગે અને દિવસે સૂવે. ઓહો, તમે બધા આવી ગયા એમ ને? આ તમે મારા અડવિતરા મિત્રોથી તો પરિચિત થઈ જ ગયા હશો. હવે જો હું મારા મિત્રોને પૂછું ને કે ભાઈ બોલ, તારું શું સપનું છે, તો એમાંથી એક કહેશે કે ભાઈ મારે તો ગેમનું ટુર્નામેન્ટ જીતવું છે, એક કહેશે મારે તો મનાલી ફરવા જવું છે, એક કહેશે કે મારે તો દુબઈ જઈને પૈસા કમાવા છે.
બધાના અલગ અલગ સપના હોય, પણ જો મને કોઈ પૂછે ને કે દીકરા બોલ તારું શું સપનું છે, તો હું તમને કહું કે મારા સપનાની લિસ્ટ તો એટલી લાંબી છે ને કે કહેવા બેસીશ ને તો ટાઈમ જતો રહેશે. એટલે તમને થોડા શબ્દોમાં કહી દઉં કે મારું સપનું એ છે કે જે મા બાપે મારી આંગળી પકડીને મને ચાલતા શીખવાડ્યું, મને મોટો કર્યો ને, એ જ મા બાપનો હાથ પકડીને મારે એમને દુનિયા ફેરવવી છે. હા હા, હવે ભાઈ મારા પણ સપના છે કે ગાડી હોય, પૈસા હોય, બંગલો હોય, પણ પ્રથમ તે માતા પિતા, એમને ફેરવી લઈશ, પછી હું મારી મજા કરીશ. અરે ચાલો ચાલો, બહુ રાત થઈ ગઈ છે, વધારે વાત કરીશ તો સમય નીકળી જશે. ચાલો ચાલો, આપણે નાટકને આગળ વધારીએ. હા હા ભાઈ, સુઈ જા સુઈ જા, કાલે ટ્રીપમાં જવાનું છે.
બધો સામાન મૂક્યો છે, જે કંઈ પણ વાપરે એ બધું વ્યવસ્થિત કરીને મૂકવાનું. અને હા, સમયસર ખાવાનું પણ ખાઈ લેજે.
હમ
કંઈ પણ આમ તેમ હોય તો ફોન કરવો પપ્પાને.
હમ
હસવું આવે છે તને?
પપ્પા.
અરે ના ના, એટલે હું રાહ જોતો હતો કે તમારું ઇન્સ્ટ્રક્શન મેન્યુ પતી જાય તો હું મારા દીકરાને કંઈક વાત કહું.
હા હા, પતી ગયું. આમ પણ તમને ભાગવત જ લાગે છે ને. હા, હું ચાલી રસોડામાં.
હા જાઓ મેડમ.
પપ્પા, મમ્મી જબરા ગુસ્સે થઈ જાય હો.
એનું રોજનું.
પપ્પા.
જો બેટા, મારે ભાષણ નથી કરવું. મારો દીકરો મોટો થઈ ગયો છે અને સમજદાર પણ છે. દોસ્તો સાથે મજાક મસ્તી કરવી, ફરવા જવું, બધું જ કરો. અમે પણ અમારા સમયમાં બધી જ મોજ મસ્તી કરી છે, તો તમે કેમ ના કરી શકો?
અને પપ્પા, જો તમે ન કર્યું હોતે તો તમે મને બહાર મોકલતે?
અરે દીકરા, જરૂર મોકલતે. હવે અમારો સમય અલગ હતો, તમારો સમય અલગ છે. અને આ એકદમ સિદ્ધ વાક્ય છે જે ભગવાન પણ કહેતા કે પરિવર્તન એ સંસારનો નિયમ છે. જો આપણે જમાના પ્રમાણે નહીં ચાલીએ તો આપણે પાછળ રહી જઈએ. એટલે જ્યારે જે વસ્તુ કરવી પડે છે એ કરવી જ પડે છે.
હા પપ્પા.
એટલે બિંદાસ એન્જોય કરજે. બસ આ એન્જોયમેન્ટથી કોઈનું નુકસાન ન થાય એનું ખાસ ધ્યાન રાખજે. અને મારી આ વાત હંમેશા યાદ રાખજે કે આપણા માટે શું સાચું અને શું ખોટું એની આપણને સમજ હોવી જોઈએ. બાકી આ તારો બાપ બેઠો, પછી શેની ચિંતા?
હા સારું પપ્પા, હું ધ્યાન રાખીશ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
અરે માર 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 માર.
અરે પેલી સાઈડ, પેલી
પેલી.
પાછળ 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 પાછળ.
પેલી સાઈડ. અરે અરે,
અરે યાર, એકવાર જુઓ તો ખરા, કેટલા સુંદર દ્રશ્યો છે. જાણે આપણે આમ કુદરતના ખોળામાં આપણે રમતા ના હોય એવું લાગે છે.
હા તો તું એકલો રમને તારા કુદરતના ખોળામાં.
અને અમને રમવા દે અમારા મોબાઈલમાં.
હલો, હા મમ્મી, હા બસ પહોંચવાના હમણાં. હા હા, મેં તારા થેપલા ખાઈ લીધા છે. ના ના મમ્મી, હવે મને ભૂખ નથી.
અરે મૂકને યાર.
હા મમ્મી, હા પછી વાત કરું, બાય, જય શ્રી કૃષ્ણ.
શું યાર, ટ્રીપમાં આવ્યો તો પણ મમ્મી મમ્મી. કોલેજ પતવાનું બેટા, હજી મમ્મીને મૂકી નથી.
સાચવીને હો, મમ્મી વિશે કંઈ નહીં સાંભળું. એને મારી ચિંતા છે એટલે મારી વિશે પૂછે છે, એમાં તારું શું જાય છે?
ઓ ભાઈ, ચિંતા તો અમારી પણ હોય.
હા પણ તમે ગેમ રમવામાંથી ઊંચા આવો તો પોતાના મા બાપ સાથે વાત કરો ને.
બસ કરો ને યાર, હજી પહોંચ્યા નથી ત્યાં મગજમારી શરૂ. રિલેક્સ કરો થોડું.
અલે સિગરેટ, અરે લે લે, લગા દમ મીટે ગમ.
ના, હું સિગરેટ નથી પીતો, મને હેરાન નહીં કર.
અરે એને છોડ, લાવ અહીં લાવ.
અરે સિગરેટ નો પીવાય ભાઈ, સમજ ને તું.
અરે બાર કેટલું મસ્ત દ્રશ્ય છે, જોતો તો કેટલું મસ્ત છે.
હા હા, ચાલ એક ફોટો પાડીએ.
ચાલો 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 ચાલો.
અરે બસમાં તો બહુ મજા આવી કા.
અરે યાર, કેટલું મસ્ત દ્રશ્ય છે, મજા
ફાઇનલી પહોંચી જ ગયા.
હા, બસમાં તો બહુ મજા કરી આપણે, મજા જ આવી ગઈ.
હા યાર, યશ તો યાર બહુ લાગ્યો.
તો
મમ્મી મમ્મી મમ્મી,
અરે
અરે વાહ, કેટલી સુંદર જગ્યા છે. ચાલો, આજુબાજુની જગ્યા કેવી છે થોડું ફરી લઈએ.
એ બધું પછી હો. હવે થોડી વારમાં મારું ટુર્નામેન્ટ શરૂ થવાનું છે. મારી ગેમ મિસ થાય મને ના પોસાય.
શું જ્યારે જોઈએ ત્યારે ગેમ ગેમ ગેમ? અહીં ફરવા આવ્યો છે કે ગેમ રમવા?
ગેમ રમવા જઈશું ને બધા. જો રાત થવા આવી છે, થોડો ચીલ કર.
ચાલ ને યશ, તું આવે છે?
હા, એ આવશે, પણ પરે પેલા એની મમ્મીને ફોન કરીને કહી દેજે કે યશને બહાર ફરવા લઈ જાઉં છું.
શું છે તારે પ્રોબ્લેમ? હે, આવ્યો તારનો મારી પાછળ પડ્યો છે, તને ખબર નથી પડતી?
અરે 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 જવા દે ભાઈ, દારૂ માથે ચડી ગયું છે.
અરે ભાઈ,
દારૂ માથે ચડ્યું છે એટલે કઈ પણ બોલશે. એને સમજાવવાને કોઈ, તમને લોકોને
અરે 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 જવા દે.
બેસ
ખબર નથી પડતી?
અરે આ બાજુ આવ, આ બાજુ આવ.
યશ, તું આ બાજુ બેસ બેસ.
અરે ભાઈ, આ બાજુ શાંતિ.
શાંત.
હા,
જો એ ભાઈ હમણાં હોશમાં નથી, ફૂલ ટલ્લી થયેલા છે. તું તારું મગજ નહીં બગાડ. હાલે આ ગેમ રમ.
ના, મને આ ગેમ રમવાની આદત નથી.
હા ખબર છે હવે, પણ તારું ધ્યાન હટે એટલા માટે કહું છું, થોડી વાર ગેમ રમ એટલે આ મગજમારીમાંથી તારું ધ્યાન હટી જાય, પછી આપી દેજે મને મોબાઈલ.
સારું, લાવ.
લે.
બધા પોતપોતાનું કામ કરે છે, ખાઈ પીવે છે, પરંતુ યશ તો ગેમ રમવામાં લાગેલો છે.
દુલો વારંવાર મોબાઈલ માંગવા આવે છે, પરંતુ યશને તો હવે ગેમ રમવામાં રસ પડી ગયો છે. યશને મોબાઈલની લત લાગી ગઈ છે. તે ગેમમાં ધ્યાન મગ્ન થઈ ગયો છે અને બધા બધા સૂઈ જાય છે. આખી રાત વીતી ગઈ, પરંતુ યશ તો મોબાઈલમાં ગેમ જ રમતો રહ્યો.
આખી રાત મારા મોબાઈલમાં ગેમ રમીને બેટરી પતાવ્યા પછી આ સાહેબ સૂતા છે.
યસ યશ, ઉઠ ને યશ.
યાર, બહુ જબરું માથું દુખે છે યાર.
તો દુખે જ ને, આખી રાત મોબાઈલ સામે મોઢું રાખો તો.
એટલે જ લે, આ તારા માટે ચા બનાવી છે. જે થયું એને ભૂલી જા. ત્યારે હું હોશમાં નહીં હતો અને છું તો તારો પાક્કો મિત્ર. લે, આ ચા પી લે.
હા.
ચાલો સાહેબ, ચા પીવો અને ઠેલા પેક કરો, નીકળવાનું છે.
હા હા, ચાલો.
ચાલો ચાલો ભાઈ, નીકળવાનું છે, ચાલો જલ્દી, મોડું થઈ જશે, બસમાં લેટ થઈ જશે, જલ્દી આપણે.
ચાલો ચાલો, લેટ થઈ જશે. ચાલો ચાલો.
એ અરે યાર.
યસ, પેલા નાસ્તો કરી લે. અને ક્યારથી તને આ ગેમની લત લાગી છે?
હા પપ્પા, બસ 2 જ મિનિટ, એક જ રાઉન્ડ બાકી છે.
ફોન મૂકીને નાસ્તો કર પેલા.
હા હા પપ્પા, 2 મિનિટ.
ચાલ જલ્દી નાસ્તો કરી લે, કોલેજ માટે મોડું થાય.
અરે હા, અરે કોલેજનો ટાઈમ થઈ ગયો છે. ના મમ્મી, મારે નાસ્તો નથી કરવો, હું નીકળું છું હવે, બાય બાય, હું જાઉં.
યશ, ઓ યશ, અરે આ છોકરો પણ નાસ્તો ન કર્યો અને આજે સરખું પગે પણ ન લાગ્યો.
તું ઘર માથે લીધું છે એમ.
જીતી ગયો યાર ભાઈ, જીતી ગયો.
યાર સાંભળો ને, એક્ઝામ પાછી આવી ગઈ અને ખબર જ ના રહી.
અરે એક્ઝામ ને મારને ગોળી, ખરો ખેલ તો આપણા યશ સાહેબ ખેલે છે. જોયું હો મેં કાલે ગ્રુપમાં, તારો સ્કોર તો મારી કરતા પણ વધારે આગળ નીકળી ગયો છે.
લાગે છે ભાઈ આપણને ગેમમાં ટક્કર આપવાના લાગે.
હા.
અરે એવું કાંઈ નથી, આ બસ હું વાંચવા બેઠો ને તો મારું માથું દુખવા લાગ્યું, એટલે થયું ચાલ ને થોડું મૂડ ફ્રેશ કરી લઉં ગેમ રમીને.
તારી આ ગેમના લતને લીધે જ બધું થાય છે. પહેલા તું ક્યારેય ગેમ રમતો તો નહીં ને? હવે તું ધીમે ધીમે એમાં અંદર જતો જાય છે, એટલે તારું મન બેચેન થયું છે. પછી વાંચવામાં ક્યાંથી મન લાગે?
એ શું કઈ પણ બોલે છે? યશ, આની વાતમાં ધ્યાન નહીં આપતો. એને રમતા નથી આવડતું એટલે એને બળતરા થાય છે કે તું આટલું સારું કઈ રીતે રમતા શીખી ગયો. ક્યારેક એવું થઈ જાય, ધ્યાન ન લાગે, એમાં બહુ કઈ ટેન્શન નહીં લેવાનું.
ચાલ, લેક્ચરનો ટાઈમ થઈ ગયો છે, જઈએ.
હા હા, ચાલો ચાલો, જઈએ જઈએ.
અરે બેસને ભાઈ, મારાથી વધારે તે લેક્ચર ભર્યા છે, એક નહીં ભરીશ તેમાં શું બગડી જવાનું છે? તમે બધા જાઓ, અમે બે આવીએ પછી.
ચાલો ચાલો લેક્ચર.
હા, ચાલો ચાલો ચાલો.
અરે બેસ ભાઈ, બેસ બેસ. સાંભળ, તે રાત્રે તે મને પૂછ્યું હતું ને શું કરે છે, હું દવા લેવા ગયેલો. મારું પણ ધ્યાન વાંચવામાં ન લાગે ત્યારે હું આ દવા પી લઉં, એકદમ એનર્જી આવી જાય અને મગજ જોરદાર સ્ટ્રોંગ બની જાય.
હે, આ દવા પીવાથી એકદમ એનર્જી આવી જાય? તો મને પણ આપને આ દવા.
અરે યાર, આ દવા તો પૂરી થઈ ગઈ છે, ચાલ આપણે લઈને આવીએ. પણ તારી પાસે પૈસા તો છે ને? એમાં શું છે, મારી અસાઇનમેન્ટની ઝેરોક્ષમાં બધા પૈસા પતી ગયા, તું આપી દઈશ તો તને લઈ જાઉં.
હા છે ને મારી પાસે પૈસા. ચાલ આપણે જઈએ, ચાલ ચાલ.
યસ યસ યસ.
હા યાર, આપણે ક્યાં જઈએ છીએ? આ તું મને ક્યાં લઈ જાય છે?
અરે ભાઈ તું ચાલ ને, તને મજા આવી જશે, મસ્ત જગ્યા છે.
શું મસ્ત જગ્યા.
સલામ વાલેકુમ ઉસ્માનભાઈ.
વાલેકુમ અસલામ.
લે જો, આને આવી રીતે લેવાનું.
છી, આ દવા છે? અરે આ તો ડ્રગ્સ છે, આને તું દવા કહે છે?
જો કરી દીધી ને સાવ ખોટી વાત. જે લોકોને ખબર નથી પડતી તે લોકો કહે છે ડ્રગ્સ છે, ખરાબ છે. એકવાર જાતે અનુભવ કરી જો તો તને ખબર પડશે કેટલું ફાયદેકારક છે. એકદમ એનર્જી આવી જાય અને મગજ તેજ થઈ જાય. ખાલી એકવાર ટ્રાય કરી જો, ન ગમે તો આપણે જતા રહીશું. શું વિચારે છે? એકવારમાં કઈ નહીં થઈ જાય. તને તારા મિત્ર પર ભરોસો નથી?
આ પછી યશની જિંદગી બદલાઈ ગઈ હતી. પોતાના લક્ષ્ય માટે મહેનત કરનારો, મમ્મી પપ્પાનો આદર્શ અને દુનિયાની સમજણ રાખનારો યશ ગેમ અને નશાનો આદિ થઈ ગયો હતો. બધું જાણતા હોવા છતાં જાણે પોતે અજાણ હતો. રાત્રે પરીક્ષાનું વાંચવા બેસતો, પરંતુ વાંચવામાં મન ન લાગતું, એટલે ફરી પાછું પોતાના શરીરની અંદર તે ગંદો પદાર્થ નાખતો. તેને લાગતું કે આ મને એનર્જી આપે છે, મારું જીવન સારું કરે છે, પરંતુ આ પદાર્થ તો ઝેર સમાન હતો. ધીરે ધીરે તેનું જીવન ખરાબથી પણ વધારે ખરાબ થઈ રહ્યું હતું. મોબાઈલની ખરાબ આદત અને આ નશો તેને પોતાના લક્ષ્યથી નહીં, પરંતુ પોતાના માતા પિતાથી પણ દૂર કરી રહ્યું હતું.
ઘરમાં ઝઘડાઓ થવા લાગ્યા હતા. તેનો સ્વભાવ ચીડિયો બની ગયો હતો અને પોતાના જીવથી પણ વાલી મા સાથે લડતો હતો. બહેનને ક્યારેક ગુસ્સામાં મારી દેતો અને કોલેજની એક્ઝામ માટે તો તેનું મગજ એકદમ શૂન્ય જ થઈ ગયું હતું. યશ ખરાબ અને સાચા મિત્રની પરખ ન કરી શક્યો, કે પછી આપણે એવું પણ કહી શકીએ કે વ્યક્તિની પાછળ છુપાયેલા બીજા ચહેરાને ન ઓળખી શક્યો. યશ પોતાની રમતમાં પૈસા હારતો ગયો અને અંતે પોતાની સ્કોલરશીપના પૈસા પણ એને દાવ પર લગાવ્યા અને પરિણામ શું આવ્યું? પોતાની સ્કોલરશીપના પૈસા પણ એ હારી ગયો. કશું સમજાતું ન હતું કે આ શું થઈ રહ્યું છે, કેવી રીતે થઈ રહ્યું છે. તેણે ખાવા પીવાનું પણ બંધ કરી દીધું હતું. એક સમય એવો આવ્યો જ્યાં તેને પોતાની ભૂલ સમજાઈ, પરંતુ હવે સમય ઘણો આગળ નીકળી ગયો હતો. તેના જીવનમાં અંધકાર છવાઈ ગયો હતો. કશું ખબર ન પડતી હતી, હવે શું કરવું, હવે શું થશે? મનમાં ડર હતો કે મમ્મી પપ્પા ખીજવાય નહીં, ઘરની બહાર ન કાઢી મૂકે, શું કરવું? એક સમયે યશને વિચાર આવ્યો કે હું આત્મહત્યા કરી લઉં. પણ શું આત્મહત્યા એ યોગ્ય છે? પોતાના સપનાઓનું શું? જે મા બાપે તેને મોટો કર્યો છે, અરે જે માએ તેને 9 મહિના પોતાની કોખમાં રાખ્યો છે, એ માનું શું? જે પિતાએ રાત દિવસ તેની માટે મહેનત કરી છે, પૈસા ભરીને તેને ભણાવ્યો, મોટો કર્યો, તેની સાર સંભાળ કરી, તેનું શું? શું આત્મહત્યા કરવી એ ખરેખર યોગ્ય છે? આ વિચારો તેના મનમાં ફરતા રહ્યા. અંધકાર વધુ ગાઢ બનતો રહ્યો. અંધકાર વધુ ગાઢ બનતો રહ્યો.
આપણે રિપોર્ટની રાહ જોઈએ. દવા મેં લખી દીધી છે, તે સમયસર આપતા રહેજો. કંઈ ચિંતા જેવી વાત નથી અને જો કંઈ પણ થાય તો મને કોલ કરજો.
શું થઈ ગયું આપણા દીકરાને? કોણ જાણે કોની નજર લાગી ગઈ આપણી જિંદગીને.
પપ્પા, ભાઈ સારો તો થઈ જશે ને?
કેમ તમે શાંત ઊભા છો? બોલતા કેમ નથી?
અરે તું માલતીને લઈને અંદર જા અને સુવડાવી દે.
પપ્પા, તમને ખબર છે, મેં મારી કરતાં વધારે તમારા માટે સપનાઓ જોયા છે. હા, ક્યારેય બોલી નથી શક્યો, પણ આજે કહું છું, મારે મારી ફિલ્ડમાં સૌથી સફળ વ્યક્તિ થઈને ગાડી, પૈસા, આ દુનિયાની તમામ સુખ સુવિધાઓ પ્રાપ્ત કરવી છે, જેથી તમે જે મને આપ્યું ને એની સામે 10 ગણી સુવિધા તમને આપી શકું. એવું કહેવાય છે કે દીકરો માની સૌથી વધારે નજીક હોય અને બાપ અને દીકરાનો સંબંધ એવો હોય કે વધુ એકબીજાને કહી નથી શકતા, પરંતુ એકબીજાના મનની વાત સારી રીતે જાણતા હોય છે. ભગવાન સમક્ષ મેં પ્રાર્થના કરી હતી કે મને બીજું કંઈ નહીં આપો તો ચાલશે, પણ એટલો કાબિલ બનાવજો કે જે પપ્પાએ મારી આંગળી પકડીને મને ચાલતા શીખવાડ્યો છે ને, મોટો થઈને એ પપ્પાનો હાથ પકડીને તેમને દુનિયા ફરાવું. હું હાર નહીં માનીશ પપ્પા, હું ક્યારે હાર નહીં માનીશ. બસ તમે મારો સાથ આપશો ને. અને પપ્પા, તમને ખબર છે કે મારું સૌથી મોટું સપનું શું છે? અરે કદાચ એ મારું નહીં, દુનિયાના બધા દીકરાનું એ સપનું હશે, પોતાના પપ્પાને ગળે લગાડવાનું. હા, ગળે લગાડવાનું. પપ્પા, પપ્પા, મને માફ કરી દો.
બસ કશું જ નહીં બોલતો મારા દીકરા. બાપ છું હું તારો, તારા મનની બધી જ વાત જાણું છું. શું થયું, કેવી રીતે થયું, બધી જ મને ખબર છે.
પણ પપ્પા, મેં તો બધું જ બગાડી નાખ્યું.
જો બેટા, આજે તને ફરી એક વાત કહીશ, કોઈ પણ પરિસ્થિતિ કે વસ્તુ એટલી પણ નથી બગડતી કે જેને આપણે ઠીક ના કરી શકીએ. જો આપણામાં અથાગ શક્તિ છે, વિશ્વાસ છે, તો બધું જ શક્ય છે. મેં કહ્યું હતું ને, ચિંતા નહીં કરીશ, આ તારા પપ્પા બેઠા છે, બધું જ જોઈ લે છે. ફરી પાછો ઉઠ અને કદમ આગળ વધાર. આ ઉપરવાળો પણ એમની જ મદદ કરે છે જે પોતાની મદદ કરવા માટે તૈયાર હોય છે. અરે સાંભળો છો?
સોરી પપ્પા, મને ઊંઘ નહીં આવતી હતી.
અરે કઈ વાંધો નહીં બેટા, જાઓ તમે હલવો બનાવો, તમારો દીકરો તમને પાછો મળી ગયો.
પરિવારના છોકરાઓ માટે અને સ્પેશિયલ એક સ્પેશિયલ ક્લેપ અને સ્પેશિયલ તાળી આ ભાઈ જુગલભાઈ માટે. રામ ગુંડોણી સાહેબ, 20 દિવસ લગાતાર રાત દિવસ એક કરીને આ સાહેબ આખી કૃતિ તૈયાર કરી, લખી છે જેમણે અને આખું એમને ડાયરેક્ટ કરી છે. ફરી એકવાર તાળી થઈ જાય. જો કહેવાય છે, આ દુનિયામાં સૌથી અઘરામાં અઘરો પ્રેમ હોય ને એ બાપ દીકરાનો હોય છે. આપણે બતાવી નથી શકતા, નથી આપણા પપ્પા કે આપણા છોકરા કોઈ નથી બતાવી શકતા. હા, આપણા વડીલો પણ સમજવું પડશે કે દર વખતે આપણા છોકરા ખોટા નથી હોતા. સમય સંજોગો અનુસાર બધાને આપણે બદલવું પડે છે. એટલે હંમેશા મા બાપને પગે લાગો, બસ આનાથી મોટું કઈ નથી. સવારે ઉઠીને મા બાપને એક પગે લાગીને જાઓ, બીજા કોઈની આગળ પગે નહીં લાગવું પડે તમને. અને એક જ છેલ્લી લાઈન, આખા નાટકની drama ની એક જ લાઈન, તમે તમારા દીકરાના મા બાપ નહીં, ફ્રેન્ડ થઈને રહ્યો, દોસ્ત થઈને રહેજો, એટલે તમારા દીકરાને કે દીકરીને કોઈને બહાર પ્રેમ ગોતવા નહીં જવો પડે. Thank you.
ખૂબ ખૂબ ધન્યવાદ આખી ટીમને.